મોંઘવારીમાં કમરતોડ વધારો, રોજિંદી વસ્તુઓના ભાવમાં ભડકો. સાબુ, હેર ઓઇલ, લોટ સહિતના ખાદ્ય પદાર્થોની કિંમત આસમાને, 2 મહિનામાં 2.17નો વધારો થયો. દેશ ક્યાં જઈ રહ્યો છે એ ખબર પડતી નથી. મોંઘવારી આસમાને જઈ રહી છે એ ખબર પડે છે. હવે દેશમાં ગરીબો અને શ્રમિકોનું શું થશે એ જોવા રહ્યું છે. દેશમાં વધી રહેલી મોંઘવારી રોજિંદી વસ્તુઓ વેચતી એફએમસીજી કંપનીઓને સામાન્ય લોકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. છેલ્લા 2-3 મહિનામાં આ કંપનીઓએ ફૂડ અને પર્સનલ કેર પ્રોડક્ટ્સના ભાવમાં 2થી 17 ટકાનો વધારો કર્યો છે. ટાટા, ડાબર અને ઇમામી જેવી કંપનીઓએ સંકેત આપ્યા છે કે તેઓ પણ તેમની પ્રોડક્ટની કિંમતો વધારવા જઈ રહ્યા છે. જો આવી રીતે રોજિંદી જીવનની પ્રોડક્ટોની કિંમતો વધશે તો મિડલ ક્લાસથી લઈને શ્રમિક જેવા પરિવારનું શું હાલ થવાનું છે કે પછી પાછું દેશ ગરીબ? કંપનીઓ કાચા માલના ભાવમાં થયેલા વધારાને તેનું મુખ્ય કારણ જણાવી રહ્યા છે. ટ્રેડ ડેટા અને વિશ્લેષકોના જણાવ્યા અનુસાર કંપનીઓએ સાબુ, બોડી વોશ 2.9%, હેર ઓઇલમાં 8.11% અને પસંદગીની ખાદ્ય વસ્તુઓમાં 3.17 ટકાનો વધારો ઝીક્યો.